નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની વાત જાણીશું, તેમજ આગામી દિવસોમાં વરસાદી રાઉન્ડ બાબતની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ આગાહી પ્રમાણે વરસાદની ગતિવિધિ અમરેલી, ભાવનગર, રાજકોટ, મોરબી આજુબાજુનો ભાગ છે તેમાં જોવા મળી હતી. જ્યારે જે દક્ષિણ ગુજરાતના ભાગો છે અને સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના ભાગોમાં આપણે ઘણા સમય અગાઉથી શક્યતાઓ વ્યક્ત કરતા હતા તે પ્રમાણે રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિમાં વધારો થઈ ગયો છે. તો આ વધારો થયો છે તે હવે યથાવત રહેશે અને જે વિસ્તારમાં અત્યાર સુધી વરસાદ પડતો, આપણે ગઈકાલે પણ કહ્યું હતું કે વરસાદના વિસ્તારો ઘટશે, તો તે પ્રમાણે વરસાદના વિસ્તારો ઘટ્યા છે. તો આવતા 3-4 દિવસ સુધી વરસાદની ગતિવિધિમાં ચોક્કસપણે ઘટાડો થઈ જશે, જેમાં વાવણી લાયક વરસાદ જોરદાર પડી રહ્યો હતો. ખાસ કરીને અમરેલી, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છે તેમાં આંશિક રીતે ઘટાડો જોવા મળશે આજથી. તો આજે વરસાદની કયા કયા વિસ્તારોમાં શક્યતાઓ છે તે વિશેની વાત કરી લઈએ અને ત્યારબાદ વરસાદી રાઉન્ડ બાબતની વાત કરીશું. તો હાલની સ્થિતિ પ્રમાણે આજે જે દરિયાઈ પટ્ટીના ભાગો છે સૌરાષ્ટ્રના, જેમાં અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, તેમજ ગીર સોમનાથ, જુનાગઢ સહિતના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધશે અને હળવા મધ્યમ ઝાપટા રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે. અમરેલી, ભાવનગર આજુબાજુ અમુક સીમિત વિસ્તારમાં છૂટો થયો હળવો મધ્યમ વરસાદ પણ જોવા મળશે. મતલબ કે વિસ્તારો છે તે ખૂબ ટૂંકા હશે, જ્યારે બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી ઝાપટાનું પ્રમાણ વધશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિ ગઈકાલની જેમ યથાવત રહેશે. અને દક્ષિણ ગુજરાત માટે એક સારા સમાચાર એ છે કે એક ઓફશોર ટ્રફ છે તે સક્રિય થયો છે. ખાસ કરીને પશ્ચિમ ઘાટ કહેવાતો જે વિસ્તાર છે, મતલબ કે જે દક્ષિણ ગુજરાતના ભાગોથી કેરળ સુધીનો ભાગ છે તે પશ્ચિમ ઘાટ કહેવાતો હોય છે. અને આ ભાગો પર એટલે કે કર્ણાટક, કેરળ સુધી એક ઓફશોર ટ્રફ સક્રિય થયો છે, જેને કારણે દક્ષિણ ગુજરાતને થોડો લાભ વધુ મળશે. અને જે કોસ્ટલ વિસ્તાર છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગો છે, આ વિસ્તારમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધુ વધી જશે. અને બાકીના ભાગો છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેમાં પણ છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ યથાવત રહેશે. અને જે કોસ્ટલ ભાગ છે આપણે કહ્યું તેમાં છૂટો થયો વરસાદી માહોલ હળવો મધ્યમ પણ અમુક વિસ્તારમાં જોવા મળી જાય. તો બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ખૂબ જ સીમિત વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. તે પ્રમાણે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ખૂબ જ સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળી શકે છે. બાકી વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ આ પ્રકારે ઝાપટાની વરસાદની ગતિવિધિ છે તે 22-23 તારીખ સુધી સૌરાષ્ટ્રની દરિયાપટ્ટી અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધુ રહેશે. તો હવે વાત કરીએ વરસાદી રાઉન્ડ ક્યારથી શરૂ થશે. તો મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ તે પરિબળો હવે ધીમે ધીમે સેટ થવા લાગશે. મતલબ કે જે મિડ લેવલ છે, અત્યાર સુધી જે સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને પરિણામે આપણે ગુજરાતમાં અત્યારે જે પ્રકારનો વરસાદ થવો જોઈએ તે પ્રકારનો વરસાદ થતો નથી. લોઅર લેવલ છે તેમાં ઝાપટાનું પ્રમાણ વધ્યું છે. તેનું મુખ્ય કારણ છે કે ભરપૂર ભેજનું પ્રમાણ લોઅર લેવલમાં વધ્યું છે. મિડ લેવલ છે તે સૂકા પવનો પાકિસ્તાન તરફથી ફૂંકાઈ રહ્યા છે, પાકિસ્તાનની દિશા તરફથી સૂકા પવનો આવી રહ્યા છે. તો મિડ લેવલમાં આ સૂકા પવનો 22 તારીખ બાદથી હટવાના શરૂ થઈ જશે, એટલે કે 23 તારીખ બાજુથી વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે અને સંભવિત 25 તારીખ આજુબાજુ સૂકા પવનો છે તે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાંથી હટી જશે. એટલે 22-23 તારીખ આજુબાજુથી વરસાદી રાઉન્ડની શરૂઆત થશે અને ધીમે ધીમે બંગાળની ખાડીમાં સિસ્ટમ અને અરબી સમુદ્ર સિસ્ટમ વચ્ચે એક ઓફશોર ટ્રફ, મતલબ કે બંને સિસ્ટમ વચ્ચેનું એક કનેક્શન રચાય અને આ સંજોગોમાં એક શિયર ઝોન બને. ઓફશોર ટ્રફ પણ સક્રિય રહેશે, બંને સિસ્ટમ વચ્ચે એક શિયર ઝોન પણ બને તેવી સંભાવનાઓ રહેલી છે. તો આના પરિણામે 22-23 તારીખ પછીથી વરસાદની ગતિવિધિમાં વધારો થતો જશે અને સંભવિત 25 તારીખ 26 તારીખ આવતા વરસાદના વિસ્તારમાં ખૂબ જ મોટો વધારો થાય અને સંભવિત જૂન એન્ડ આવશે ત્યાં સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થાય તેવી પૂરેપૂરી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો કંઈ ફેરફાર હશે તો ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે, પરંતુ ભરપૂર ભેજના કારણે વરસાદના વિસ્તારમાં પણ સતત વધારો થતો જશે 22-23 તારીખ બાદ. એટલે ખેડૂત મિત્રો માટે ચોક્કસપણે એક સારા સમાચાર ગણી શકાય. એક સારો વરસાદનો રાઉન્ડ 22-23 તારીખ બાદ શરૂ થવાની સંભાવનાઓ ચોક્કસપણે આપણને દેખાઈ રહી છે. તો આગામી દિવસો ખેડૂતો માટે સારા છે. જૂન મહિનો પણ એન્ડિંગ સુધી સારો રહેશે અને જુલાઈની શરૂઆતથી જ વરસાદી માહોલ છે તે યથાવત રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો એકંદરે હવે ચોમાસુ આદ્રા નક્ષત્ર શરૂ થતાની સાથે જ જામે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો કઈ સ્થિતિમાં ફેરફાર હશે તો તે બાબતની ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે. ત્યાં સુધી.